Myself Jagruti Brahmbhatt, Ahmedabad Naroda અમૃતાલયમાંથી સેન્ટરની અંદર જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે પ્રભાબેન. એમને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે પ્રભાબેનના શબ્દોમાં સાંભળીશું. પ્રભાબેન, આપ ક્યાંથી આવો છો?
પાલનપુરથી.
અને આપને શું તકલીફ હતી?
મને ગેસ એસિડિટી ને પગના દુખાવા ને હાથ, બે હાથના દુખાવા ને બધું ડોક ને બધું દુખતું હતું મને આખા શરીર.
બરાબર. આ તકલીફ આપને કેટલા સમયથી હતી?
મને 3-4 વર્ષથી.
એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, બહુ કરાવી સારવાર, બધે દવાખાનથી, પ્રાઇવેટ બધી, એલોપેથિક બધી દવા લીધી, પણ એનાથી મને ફાયદો ન થયો. પછી આ 3 મહિનાથી આયુર્વેદિક દવા લઉં છું. આ 2 મહિના એસિડિટીની એનો કોર્સ કર્યો ને આ 2 મહિનાથી આ કોર્સ આયુર્વેદિક પગના દુખાવાનો લઉં છું, એનાથી મને બહુ સારું છે. અત્યારે હાલવા ચાલવામાં, બેસવામાં, સુવામાં, પગ વાળવામાં તકલીફ નથી થતી.
અને પહેલાં તકલીફ પડતી તમને?
પહેલાં મને બેસાતું નહોતું, બેસવું એટલે આમ પગ વળતો નહોતો. વાહનમાં બેસવું હોય તો મને તકલીફ થતી હતી, સીધો ને સીધો પગ જતો હતો.
બરાબર. અત્યારે પગ વાળી શકો છો?
અત્યારે બહુ સારું છે. અત્યારે વાળું છું પગ, થોડોક થોડોક જ ઓલો રહે છે, બાકી પગ બહુ વળી શકે છે.
અને સાથે તમારી દવાઓ પણ ઓછી થઈ ગઈ હવે?
ઓછી થઈ ગઈ ઘણી.
બરાબર ને? દવાઓ પણ ઓછી થઈ ગઈ. જે તમને 2 મહિનાનો કોર્સ હજી આપે પૂરો કર્યો, આ ત્રીજી વાર આપ આવ્યા છો.
હા.
બરાબર. અને એમાં આપને રિઝલ્ટ મળ્યું છે. હવે જે ઘૂંટણની જે તમારી તકલીફ હતી, મેડિકલ તમને શું સજેસ્ટ કરતું?
મેડિકલે મને ઓર્થોપેડિકમાં ગયા હતા, એને કે તમારે ઓપરેશન કરાવવું પડશે અને તમારે ઓલા રિપ્લેસમેન્ટ તો કરાવવું જ પડશે એ કે, એમાં તમારે હાલશે નહીં કે.
હમ હમ બરાબર.
તમારે વધારે એકદમ ઓલું થઈ ગયું છે, એટલે તમારે ઘૂંટણ બદલાવવું પડશે.
ચાલે એવું જ નથી એમ કે.
ચાલે એવું જ નથી એમ.
બરાબર.
થોડો ઘણો ઘસારો હોય તો એ કે વાંધો ના આવે, પણ વધારે તમારે તો કરાવવું જ પડશે. એટલે પછી મેં કીધું કે જોઈએ છે. પછી એક મારા ભત્રીજાની વહુ છે, એને મને વિડીયો મોકલાવ્યો કે ફઈબા, તમે અહીંયા જાઓ દવા લેવા.
બરાબર. હમ હમ
એટલે પછી હું આયુર્વેદિકમાં અમૃતાલયમાં આવી, આ દવા લીધી. અત્યારે મને બહુ ગેસ એસિડિટી તો મને બહુ જ ફેર છે, પણ આ દુખાવામાં મને ઝાઝો ફેર છે બહુ.
બરાબર.
બહુ સરસ થઈ ગયું મને.
સર્જરીનો કેટલો ખર્ચો કર્યો હતો આપને?
સર્જરીનો 1.5 લાખ રૂપિયા, 1,60,000.
એક ઘૂંટણના?
એક ઘૂંટણ.
એક પગની સર્જરીના 1,60,000.
હા.
એવી તમારે બંને પગની કરાવવાની હતી.
બંને પગની.
સરસ. મતલબ 2.5 લાખ.
એટલે 4 લાખ જેવું કીધું તું મને.
4 લાખ. 4 લાખમાંથી બચી ગયા.
હા, એમાંથી બચી ગયા.
અને સર્જરીમાંથી બચી ગયા.
અને હા,
4 લાખ રૂપિયા ખર્ચવાનો વાંધો નથી.
આ પાછળનું જે મને માથું દુખતું હતું એનો પણ મને બહુ ફેર પડી ગયો છે.
હમ
હવે દુખતું જ નથી. નકર માથે આમ ચત્તું સુવાતું નહોતું, પડખા ભર સૂવું પડે ને ચક્કર બહુ આવતા હતા મને.
હમ હમ હમ. બરાબર.
એટલે એમાં મને ખૂબ જ ફાયદો થયો છે એમ.
એટલે અત્યારે મને બહુ જ સારું છે અને હું તો આજીવન દવા ચાલે ને તો આયુર્વેદિક જ લઈશ. મારા છોકરાઓને કહું છું, મારી વહુને, કે આયુર્વેદિક દવા લ્યો. હજી મારી એક બેબી છે, છોકરાની છોકરી, એની દવા લેવા પણ આવીશ હું. એને પણ અહીંની દવા ચાલુ કરવી છે.
બરાબર.
ને જુનાગઢમાં મારે ત્રણ ચાર સગા કુટુંબ છે, એના મને મારા વેવાણ છે એક, ત્યાં બાજુમાં ગામડામાં, એને મને મેં એને એડ્રેસ મોકલ્યું છે, તો એને કીધું કે હું અમદાવાદ આવું છું. તો મેં કીધું જુનાગઢમાં દવાખાનું છે આપણે, એટલે એનું એડ્રેસ લઈને હું આવું છું ત્યારે તમને ભેગા લઈને જઈશ.
બરાબર.
એટલે આ દવામાં મને બહુ વિશ્વાસ છે કે આ લેવી જ જોઈએ, આ દવાથી જ સારું થાય ને કોઈ આડઅસર નથી, કોઈ પણ આડઅસર નથી. એટલે આ દવાથી બહુ સારું થાય ને ઓલી દવાથી મને આડઅસર, પેટમાં ચાંદા પડી ગયા, મોઢું આવી ગયું ગળા સુધી, મને આખું ગળું પેક થઈ ગયું હતું મારું. તો 3 મહિના તો ગળાની દવા ચાલુ રહી, મોઢાની મારે.
હમ પેલી દવા ખાધી એટલે?
હા, આ પગની દવા ખાધી ને દુખાવાની, તો મોઢું આવી ગયું અને આ ગળા સુધી ચાંદા પડી ગયા હતા અને પેટમાં ઓજરીમાં ચાંદા પડી ગયા, એટલે ઓબકા આવતા હતા અને ઉલટી થતી, જમાતું જ નહોતું મારથી, અડધી રોટલી નહોતી ખવાતી.
હા હા. હમ. એટલે એની 3 મહિના દવા લેવી પડી અલ્સરની.
હા, એ દવા લીધી મેં, એટલે અત્યારે મને બહુ સારું છે. હું તો એમ કહું છું કે આયુર્વેદિક દવા કોઈ નુકસાન કે આડઅસર નથી કરતી.
સરસ.
તમે આજીવન લ્યો ને તોય તમને સારું છે ને આ જ દવા લેવાય.
સાચી વાત છે.
હું બધાને એવી સલાહ આપું છું.
સરસ સરસ. સરસ પ્રભાબેન, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે.
અને મારી સોસાયટીમાંથી પાલનપુરથી ત્રણ ચાર બૈરા મેં એડ્રેસ આપ્યું છે, આ થેલીમાંથી એડ્રેસ આપ્યું, એમાંથી બધી ત્રણ ચાર બૈરા અહીં દવા લેવા આવેલી છે. એને અત્યારે બહુ સારું છે,
જે દવા લઈ ગયા એ બધાને સારું છે.
બધાને સારું છે અત્યારે. ત્રણ ચાર બૈરા બધી મારી ઉંમરની હતી, બધી દવા લેવા આવી અહીંયા, એને સારું છે.
સરસ સરસ.
અમદાવાદથી લીધી છે એની દવા.
સરસ પ્રભાબેન, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અને 4 લાખ રૂપિયા જે સર્જરીમાંથી પણ તમે બચી ગયા અને અત્યારે સરસ રીતે પલાઠી મારી શકો છો, તમારું કામ પણ બધું તમે કરી શકો છો.
બચી ગયા.
હવે તમે આપણી દવા પણ અહીંયાથી ઓછી થઈ ગઈ.
ઊભી રહી શકું છું, ઊભું નહોતું રહેવાતું મારાથી, હવે ઊભી રહી શકું
સરસ સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે.
ફોન નંબર તો લઈ લે ને.
આપનો
છે મારા ફોન નંબર.
છે આપો ને, આપો.
આપો ને આપનો મોબાઈલ નંબર.
કોક કોક લોકો પૂછે તો કહેજો પછી હો.
મારા, હા, મારા 92635 82827 છે મારા ફોન
હા,
કયા કયા સમયે તમને ફોન કરે, કોક લોકોને જાણવું હોય તો?
નંબર.
તમને
આમાં જ ફોન કરવાનો, 92 વાળા.
નહીં, એટલે સમય ગમે ત્યારે કરી શકે છે આપને.
ટાઈમ.
ગમે ત્યારે કરી શકે, ગમે ત્યારે, રાતના 12 વાગ્યા સુધી હું જાગતી હોય.
હા, સરસ. પ્રભાબેનને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. એમનો પોતાનો નંબર પણ એમણે આપ્યો છે. સરસ પ્રભાબેન, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું, ખૂબ ખૂબ અભિનંદન. જય Dwarkadhish.
Thank you બેન, thank you, thank you. તમારી સલાહથી મને બહુ સરસ છે, તમારી દવાથી સારું છે, એટલે મને બહુ આનંદ થયો કે આ દવા લેવી જ જોઈએ. અને હું બધાને સલાહ આપું છું કે તમે આયુર્વેદિક દવા લ્યો, તમને સારું રિઝલ્ટ મળશે, તમે સારું થઈ જશે અને તમારું નિરોગી શરીર રહેશે એમ.
સરસ સરસ સરસ, thank you.